તો ગોમતી ઘાટ ઉપર જે બેન બેઠા છે સેવામાં, એમની સાથે શું નામ છે બેન આપનું?
સ્નેહલબેન પંડ્યા.
સ્નેહલબેન પંડ્યા બ્રાહ્મણ છે અને આ પાદુકા વિશે આપ જરા માહિતી આપશો કે ગોમતી તળાવનું મહત્વ શું છે, શું નહીં?
જય રણછોડ. હું આ પગલાં વિશે કંઈક કહેવા માંગુ છું, આપ શાંતિથી સાંભળો.
ડાકોરનો ગોમતી ઘાટ આવી ગયો છે. અહીં પણ મંદિર છે, આજુબાજુ દુકાનો છે. બાળકોને મેળા જેવી મોજ લાગે એ માટે જીપ છે અને દર્શનાર્થીઓ આવી રહ્યા છે. ગાયો ખૂબ હોય ડાકોરમાં, કારણ કે કૃષ્ણને ગાયો પ્રિય હતી. જઈ રહ્યા છીએ અંદર. પક્ષીઓને, અરે માછલીઓને નાખવા માટે લોટ મળી રહ્યો છે. બે બાજુ ગોમતી ઘાટ ઉપર સ્ત્રીઓના આભૂષણો નકલી મળી રહ્યા છે. શું છે ગોમતી ઘાટનો ઇતિહાસ ખબર છે ભાઈ કોઈને? દીપકભાઈ?
હા, એના લોકલ માણસો પૂછશે.
ચોમાસું આવવાના કારણે ફૂલ તળાવ ભરાયેલું છે.
હા હા, હેડો હેડો. કિરણસિંહ કહેતા હતા, તમે કીધું એવું થયું, કામ થશે આપણું.
ગોમતી ઘાટ ભગવાનના રણછોડરાયની ચરણ પાદુકા સંવંત બે હજાર બારથી અહીંયા છે. તો ગોમતી ઘાટ ઉપર જે બેન બેઠા છે સેવામાં, એમની સાથે શું નામ છે બેન આપનું?
સ્નેહલબેન પંડ્યા.
સ્નેહલબેન પંડ્યા બ્રાહ્મણ છે અને આ પાદુકા વિશે આપ જરા માહિતી આપશો કે ગોમતી તળાવનું મહત્વ શું છે, શું નહીં?
જય રણછોડ. હું આ પગલાં વિશે કંઈક કહેવા માંગુ છું, આપ શાંતિથી સાંભળો. સંવત બે હજાર બારમાં ડાકોરના બોડાણા ભક્ત દ્વારિકાથી ભગવાનને અહીં લાવી અને સંતાડ્યા. તે અસલ પુરાતન મંદિર છે. ભક્ત બોડાણા એક ગરીબ હતા, યાદવ ગરીબ બ્રાહ્મણ હતા, વિજય એમનું નામ હતું અને ખૂબ ધાર્મિક હતા. એ દર વખતે દ્વારકા જતા હતા અને હાથમાં તુલસી વાવીને જતા હતા. વર્ષો સુધી એમનો નિત્યક્રમ રહ્યો.
હમ
ત્યારબાદ સિત્તેર વર્ષ પછી એ વૃદ્ધ થઈ ગયા. ભગવાનને એમણે કહ્યું કે ભગવાન, હું હવે નહીં આવું, હવે મારાથી આવી શકાય એવું નથી. તો ભગવાન એને કહ્યું કે ભલે તું ના આવીશ, પણ હું તારી પાસે ડાકોર આવીશ, પણ તું એક કામ કરજે, બેલગાડી લઈને આવજે. હવે એ તો ખૂબ જ ગરીબ હતા, એમની પાસે બેલગાડી હતી નહીં. ડાકોર આવીને એમણે બેલગાડીની વ્યવસ્થા કરવા એમના આજુબાજુના માણસોને, પડોશીઓને કહ્યું તો એ લોકો હસવા માંડ્યા કે ખરેખર શું ભગવાન આવતા હશે? છતાં પણ એનો ભાવ હતો એટલે બધાએ જૂનું પુરાણું ગાડું અને બળદ આપ્યા. એ લઈ અને બોડાણાજી દ્વારિકા ગયા. ભક્તોને થયું કે એ ચાલતા આવે છે ને આ વખતે કેમ ગાડું લઈને આવ્યા? એટલે બોડાણાને પૂછ્યું કે આ વખતે તમે કેમ ગાડું લઈને આવ્યા છો? તો એણે કહ્યું કે આ વખતે ભગવાન મારી પાસે આવવાના છે. એટલે પેલા લોકોને થયું કે કંઈક વાત સાચી હશે, એટલે એ લોકોએ ચોકી પહેરો કર્યો. છતાં પણ ભગવાન તો રાત્રે બોડાણા પાસે આવી ગયા, બોડાણાના બેલગાડીમાં બેસી ગયા અને કહ્યું ચલ બોડાણા, હવે આપણે નીકળીએ.
હવે ગાડું જૂનું પુરાણું હતું, બોડાણા વૃદ્ધ હતા. ભગવાનને થયું કે આવું કરીશું તો કંઈ મેળ પડે નહીં, એટલે ભગવાને એવું કહ્યું કે તું સૂઈ જા અને હું ગાડું ચલાવું છું. એક જ પ્રહરમાં, એક રાતમાં ભગવાન દ્વારિકાથી ડાકોરની પાદરમાં એટલે કે ઉમરેઠ આવી ગયા. એમણે એમ કહ્યું કે ચલ બોડાણા ઊભો થા, હવે તારું ગામ આવી ગયું અને લે દાંતણ કરી લે. એમ કરીને એમણે લીમડાનું એક ડાળ પકડ્યું, એ ડાળ આજે પણ મીઠું છે. અને ત્યાર પછી એ ડાકોરમાં પ્રવેશ્યા. ડાકોરમાં પ્રવેશ્યા ત્યાં સુધીમાં તો દ્વારિકાના પૂજારી લોકો એમને પકડવા માટે પાછળ પાછળ આવ્યા હતા. બોડ ભગવાને કહ્યું કે હવે તું એમ કર, મને પાણીમાં છુપાવી દે. એટલે ભગવાનને બોડાણાએ પાણીમાં છુપાવી દીધા. જ્યારે પેલા લોકો આવ્યા ત્યારે બોડાણા જવાબ આપવા ગયા, એમાં એ લોકોને સંઘર્ષ થયો અને બોડાણાને ત્યાંને ત્યાં એમણે મારી નાખ્યા. ત્યાંના પૂજારી લોકો ભગવાનને શોધતા હતા, ભગવાન ક્યાંય મળ્યા નહીં. છેવટે એમણે ડાકોરની ગોમતી તળાવમાં શોધવાનું શરૂ કર્યું. ભાલાથી શોધતા હતા. ભાલો ભગવાનની કુખમાં વાગ્યો અને ત્યાં લોહીની ટસર ફૂટી અને લોહી લાલ લાલ થયું, એટલે એમને ખબર પડી કે નક્કી ભગવાન અહીં છે. ભગવાનને કાઢ્યા તો ભગવાન નીકળતા જ નહોતા, એટલું બધું વજન થઈ ગયું. એટલે પછી બોડાણાની પત્ની ગંગાબાઈએ આવીને કહ્યું કે ભગવાન હવે તમારી લીલા સમાપ્ત કરો. એટલે ભગવાન બહાર આવ્યા અને પૂજારી લોકો સાથે બેઠા. પૂજારી લોકો એવું કહ્યું કે ભગવાન તમે અહીં આવી ગયા તો અમારી રોજી રોટીનું શું થશે હવે? એટલે ભગવાને કહ્યું કે મારા જેવી મૂર્તિ ત્યાં હું કહું ત્યાંથી તમે કાઢજો. અને ત્યાંની સોરી એ પહેલાં ભગવાનને એવું કહ્યું કે મારા વજન જેટલું સોનું જો હું તમને આપી દઉં તો? તો કે છે વાંધો નહીં, એટલું સોનું લઈ અમે અમારું ગુજરાન ચલાવી દઈશું. હવે ભગવાન ખૂબ જ વજનદાર હતા, એટલે એ લોકો ખુશ થઈ ગયા કે આટલું બધું સોનું મળશે તો અમારી પેઢીઓની પેઢીઓ તરી જશે. પણ જ્યારે બીજે દિવસે ભગવાનની તુલાદાન કરવાનું આવ્યું ત્યારે એક બાજુમાં ગંગાબાઈની વાળી અને બીજી બાજુમાં ભગવાન, તો ભગવાન ઘટી ગયા, વાળી વધી ગઈ. ભગવાનના પલ્લામાં તુલસી દલ મૂક્યું અને બંને સરખા થયા. પેલા લોકોને એવું થયું કે હવે વાળી લઈને અમે જઈશું તો અમારું ગુજરાન કેવી રીતે થશે? એટલે એમણે ભગવાનને એવું કહ્યું કે ભગવાન હજુ કંઈક કરો. એટલે ભગવાને તેમને આશીર્વાદ આપ્યા કે ત્યાં વાવ છે, વાવમાં ખોદકામ કરજો, ત્યાંથી મારા જેવી મૂર્તિ નીકળશે, એમને મંદિરમાં પધરાવજો અને તમારી સેવા પૂજા ચાલુ રાખજો. અને આ જગ્યાએ ભગવાન નીકળ્યા, પણ પાણીના હિસાબે મોટું મંદિર બની શક્યું નહીં. એ ભગવાનને મંદિરમાં પધરાવ્યા. આ ડાકોરનું અસલ પુરાતન મંદિર છે, ગોમતી ઘાટ.
ગોમતી ઘાટ કહેવાય.
ગોમતી ઘાટ પગલા મંદિર કહેવાય છે, એ પુરાતન મંદિર છે. અને હમણાં એનું રિનોવેશન થયું છે અને પુલ બન્યો છે, મંદિર હજુ બાકી છે.
ઓકે, બરાબર. ખૂબ ખૂબ આભાર આપનો કે આપે લોકોને, ગુજરાતના લોકોને આ માહિતી આપી.
જય રણછોડ,
જય રણછોડ.
જય રણછોડ.
તો ડાકોરનું દર્શનનો અમારો જે પ્રોગ્રામ હતો એ પૂરો થયો છે. અહીંયા અહીંથી અમે જવાના છીએ ગળતેશ્વર મહાદેવના દર્શને. તો તમને આ ડાકોરના દર્શનનો વિડીયો કેવો લાગ્યો? ચોક્કસ ગમે તો કોમેન્ટ, લાઈક કરજો. આભાર.